જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે તુવરની દાળ. જેવી લગ્ન પ્રસંગોમાં બને છે તેવી જ દાળ આજે આપણે ઘરે બનાવવાની છે. તો અહીં એક બાઉલ તુવરની દાળ લઈ લીધી છે અને સરસ રીતના ધોઈ લીધી છે. હવે તેમાં આંબલી, મીઠું અને હળદર અને થોડુંક તેલ નાખીને આપણે બાફવા મૂકી દઈશું. તેલ નાખવાથી દાળ છે તે ઉભરાતી નથી. અહીં દાળ છે તે સરસ બફાઈ ગઈ છે. હવે ટમેટું અને મરચું અને આદું ખમણી લેશું અને બ્લેન્ડર મારી દઈશું. બ્લેન્ડર મારવાથી એકદમ દાળ છે તે એકદમ થીક બની જાય છે. તમે ચાહો તો ઝેલણી પણ ફેરવી શકો છો. હવે ઉબળવા મૂકી દઈશું. જે પ્રમાણે તમારે દાળ ઘાટી રાખવી તે પ્રમાણે પાણી એડ કરી દેવાનું. અહીં મેં સૂકા મસાલા લઈ લીધા છે. હવે અહીં 2 ચમચી તેલ મૂકી દીધું છે. તેમાં રાઈ, જીરું, 1 ચમચી હિંગ અને ધાણા જીરું પાવડર અને સૂકા મસાલા એડ કરીને હવે વઘાર છે તે ઉબળતી દાળ છે તેમાં નાખી દઈશું. ઉબળે છે તેમાં હવે સ્વાદ પ્રમાણે મીઠું અને દાળ ખાટી મીઠી બને તો તેના માટે ખાંડ એડ કરશું. Thank you for my watching video.